હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. ફ્રેન્ડ્સ, તમારો ખૂબ સુંદર એવો રિસ્પોન્સ આવે છે, સારી રીતના કોલ્સ આવે છે અને તમે અહીંયાથી જોડાઈને પાર્સલ્સ પણ તમારા બુક કરાવો છો. ઘણા બધા કસ્ટમર્સની ડિમાન્ડ હતી કે કંઈક એમ્બ્રોઇડરી વર્ક, હેવી વર્ક સાથે કઈ વેરાયટી હશે તો એ પણ એકવાર વિડીયોઝમાં જરૂર બતાવજો. તો ફ્રેન્ડ્સ, તમારી આ ડિમાન્ડને કમ્પ્લીટ કરવા માટે આજનો આ વીડિયો લાવ્યા છે, જેમાં હું તમને શેર કરવાની છું જબરદસ્ત એવું હેવી એમ્બ્રોઇડરી વર્ક કલેક્શન, કાં તો તમે પાર્ટીવેર કલેક્શન પણ કહી શકો છો, કાં તો બ્રાઇડલ કલેક્શન પણ કહી શકો છો. તો ચાલીએ વધીએ આજના ફર્સ્ટ આર્ટિકલની તરફ. તો આ હોવાનું છે ઝોમેટો ફેબ્રિક કે વ્હાઇટ કેટ ફેબ્રિક સાથે, જે તમને મળી રહી છે એમ્બ્રોઇડરી વર્કમાં. ગોલ્ડન થ્રેડ એમ્બ્રોઇડરી વર્ક છે અને ફોર સાઈડ વાત કરીએ બોર્ડરની તો એ પણ તમને એમ્બ્રોઇડરી વર્ક સાથે લેસ અકોર્ડિંગ અવેલેબલ થઈ જશે, એ પણ પ્રોપર ફિનિશિંગ સાથે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આમાં ઓલ ઓવર સાડીમાં તમને મળી રહેશે સિરોસ્કી ડાયમંડ. અને વાત કરીએ વર્કની, તો એવું નથી કે અડધી સાડીમાં વર્ક છે અને પછી સાડી જે છે પ્લેન છે. તો તમે જોઈ શકો છો ઓલ ઓવર સ્કર્ટ એરિયામાં તમને વર્ક મળશે. પછી આ રહ્યો તમે જોઈ શકો છો બ્લાઉઝ પીસનો પોર્શન. તો આ છે યશોભૂમિ ટેક્સટાઇલની ક્વોલિટી. ફ્રેન્ડ્સ, બેસ્ટ ક્વોલિટી સાથે તમને બેસ્ટ રેટ પ્રોવાઇડેડ કરીએ છીએ. ડાયરેક્ટ મેન્યુફેક્ચરિંગ કંપની સાથે નાની એવી અમાઉન્ટમાં જોડાવાનો અમે તમને ચાન્સ આપીએ છીએ. એવું નથી કે અમારે ત્યાં કસ્ટમર્સ, તમે જોઈ શકો છો, હું તમને આ અમારો જે પરચેસિંગ એરિયા છે, ડિસ્પેચિંગ એરિયા છે, ડેઈલી વિડીયોઝમાં બતાવતી રહું છું કેવી રીતના પાર્સલ્સ અહીંયાથી ડિસ્પેચ થાય છે, કઈ રીતના માલ અહીંયાથી ઓર્ડર જે છે રિસીવ થાય છે ને કસ્ટમર કઈ રીતના અમારી સાથે જોડાય છે. તો ફ્રેન્ડ્સ, અમે નાના જે વ્યાપારી છે કાં તો જે નાના દુકાનદાર છે કાં તો જે ન્યૂલી સ્ટાર્ટઅપ કરવા માટે વિચારી રહ્યા છે એ લોકોને પણ હેલ્પ કરવા માંગીએ છીએ, જેથી એ લોકો પણ સારી રીતના બિઝનેસ કરે અને ગ્રો કરે, આગળ વધે અને ડબલ એવો પ્રોફિટ, સારો એવો માર્જિન પોતાના બિઝનેસમાં કમાવે. તો ફ્રેન્ડ્સ, એની જ માટે જો તમે પણ જોડાવા માંગો છો તો યશોભૂમિ ટેક્સટાઇલ સાથે નાની એવી અમાઉન્ટ સાથે પણ જોડાઈ શકો છો. તો ચાલીએ ચાલો આ જ ઇન્ફોર્મેશન સાથે વધીએ નેક્સ્ટ કલેક્શનની તરફ. તો તમે જોઈ શકો છો જોર્જેટ ફેબ્રિકમાં ન્યૂ કલેક્શન તમે જોઈ શકો છો, જેમાં તમને મળી રહી છે એમ્બ્રોઇડરી વર્ક, જે golden thread embroidery work according હોવાનું છે. અને ફ્રેન્ડ્સ, વાત કરીએ ને બોર્ડરની, તો આમાં બોર્ડર પણ તમને એમ્બ્રોઇડરી વર્ક સાથે મળી રહે છે, સુંદર એવા ફિનિશિંગ સાથે. અને ટચઅપ તમે જોઈ શકો છો, કુંદનનું ડાયમંડનું ટચઅપ તમને ઓલ ઓવર સાડીમાં મળી રહેશે. અને આમાં પણ તમને પ્રોપર સિક્સ થર્ટીની કટમાં with blouse piece variety available છે, એન્ડ સુધી વર્ક રહેશે. અને વાત કરીએ બ્લાઉઝની, તો ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો એઝ it is ફેબ્રિકમાં તમને વિથ પેટર્ન આમાં બ્લાઉઝ જે છે અવેલેબલ થઈ જશે. પછી તમારા કસ્ટમર્સની મરજી, એમ લોકોને જેવી રીતના મોડિફાય કરવું હોય, ડિઝાઇનર કોન્સેપ્ટમાં સ્ટીચ કરવું હોય તો સ્ટીચ કરી શકે છે. હવે વાત કરીએ મેચિંગની, તો મિનિમમ હશે ચાર પીસની મેચિંગ, મેક્સિમમ હશે છ પીસની, એથી વધુ નથી. આ બધા જ આર્ટિકલ્સ હેવી છે. પ્રાઇસ જાણવી હશે, ડાર્ક કલર ચાર્ટમાં છે, તો સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરીને અમારા ઓનલાઈન ટીમ મેમ્બર્સ પાસે તમે ઇન્ક્વાયરી કરી શકો છો.
બાકી યશોભૂમિ ટેક્સટાઇલ સાથે જો જોડાવાનું છે તો કઈ રીતના જોડાઈ શકો છો, કઈ રીતના ઓર્ડર બુક કરાવી શકો છો, પેમેન્ટ્સની ટર્મ્સ એન્ડ કન્ડિશન શું છે, પાર્સલ કેટલા દિવસમાં તમારા ડોર સ્ટેપ પર પહોંચશે, કઈ રીતના પહોંચશે, આ બધી જ ઇન્ફોર્મેશન તમને અમારા ટીમ મેમ્બર્સ પાસેથી અવેલેબલ થઈ જશે. પછી આ નેક્સ્ટ વેરાયટી તમે જોઈ શકો છો, જબરદસ્ત એવું લુક આપે છે જોર્જેટ ફેબ્રિકમાં. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો જબરદસ્ત એવું બોર્ડર, કટ બોર્ડરનો કોન્સેપ્ટ, એમ્બ્રોઇડરી વર્ક તમે જોઈ શકો છો. ડિઝાઇનર લુક સાથે મલ્ટી કલર થ્રેડ સાથે તમને આ આર્ટિકલ અવેલેબલ થઈ જાય છે. આ આ ટાઈપના આર્ટિકલ છે ને ફ્રેન્ડ્સ, જેને વેચવા માટે મહેનત નથી કરવી પડતી. કસ્ટમર હસતા હસતા લઈ જાય છે અને બીજી વાર પાછા આવે છે, કેમ કે તે લોકોને ખબર છે કે કંઈક તમે યુનિક અને ડિફરન્ટ એ લોકોને આપવાના છો. આ જે આર્ટિકલ્સ તમે આજે વિડીયોમાં જોઈ રહ્યા છો ને, આ પોતે જાતે જ વેચાઈ જાય છે, મહેનત નથી કરવી પડતી ને આમાં પ્રોફિટ પણ તમે સારો એવો કમાવી શકો છો. એટલે forty five to fifty five percent margin સાથે આ કલેક્શન તમે સેલ આઉટ કરીને આરામથી તમારું પ્રોફિટ જે છે કમાવી શકો છો. પછી આ next article mustard yellow colour સાથે પણ તમે જોઈ શકો છો. આમાં કોપર ઝરીનું વર્ક વિથ સિરોસ્કી ડાયમંડ મળે છે લેરિયા પેટર્નમાં. અને વાત કરીએ ને ફોર સાઈડ બોર્ડરની, તો તમે જોઈ શકો છો ટોટલી એમ્બ્રોઇડરી વર્ક અકોર્ડિંગ તમને આ બોર્ડર મળી જશે, જે તમને સુંદર લુક સાથે અહીંયાથી અવેલેબલ થઈ જવાની છે. અને વાત કરીએ આના બ્લાઉઝની, તો ફ્રેન્ડ્સ, હું તમને બતાવી દઉં છું આનું બ્લાઉઝ પણ, જેથી દરેક આર્ટિકલની ડિટેલ એના માટે આપું છું કે તમારા માઇન્ડમાં કોઈ જાતનો સવાલ પ્રોડક્ટ રિલેટેડ ન રહે. હું તમને ઈચ એન્ડ એવરી ડિટેલ આપવાની ટોટલી કોશિશ કરું છું. આ જોઈ શકો છો બ્લાઉઝ, જે બેક નેક અને સ્લીવ્સ પેટર્નમાં તમને અવેલેબલ થઈ જશે. કલર ચાર્ટ ઘણા બધા છે, વેરાયટી ઘણી બધી છે, પેટર્ન્સ અનકાઉન્ટેબલ છે. બાકી માલ તો અહીંયા ડેલી ને ડેલી બનીને આવતો હોય છે ને જતો હોય છે. તો ઓર્ડર કરવા માટે સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરવાનો છે. નાની એવી અમાઉન્ટ સાથે પણ અમારા સાથે જોડાઈ શકો છો. એક મેન્યુફેક્ચરિંગ કંપની સાથે જોડાઈને તમે જબરદસ્ત એવો બિઝનેસ, પ્રોફિટેબલ બિઝનેસ કરી શકો છો. પછી આ આજના વિડીયોનો last but not a least collection છે ફ્રેન્ડ્સ, કેમ કે વીડિયો વધારે મોટો નથી કરવો, જેના માટે હું ચેનલ થ્રુ તમને રોજ મળવા આવું છું. ડેલી ને ડેલી તમારા માટે નવા કલેક્શન લઈ આવું છું ને આ ડેલી કલેક્શન જો તમારે ઘરે બેઠા બેઠા જોવા છે તો તમારે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવાનું છે. પછી આ કલેક્શનની ઇન્ફોર્મેશન જોઈ લઈશું. આ છે વિચિત્રા સિલ્ક ઉપર. વાત કરીએ તમને પલ્લુની, તો તમે જોઈ શકો છો multi colour thread embroidery work આમાં તમને મળી રહી છે. ગોલ્ડન ઝરીનું કામ છે, સિરોસ્કી ડાયમંડનું ટચઅપ છે. ફિગર મોટિવ સાથે તમને આ કલેક્શન અહીંયાથી અવેલેબલ થઈ જાય છે. ને આફ્ટર વેર આને લુકની વાત કરીએ ને ફ્રેન્ડ્સ, તો તમે જોઈ શકો છો જબરદસ્ત એવો લુક આફ્ટર વેર આનો આવવાનો છે. આમાં કલર ચાર્ટ પણ ખૂબ જબરદસ્ત અને સુંદર છે. ડિઝાઇન્સ પણ ઘણી બધી અવેલેબલ છે. તો ઇન્ક્વાયરી માટે સ્ક્રીન પર ચાલી રહ્યા નંબર પર તમારે કરવાનો છે કોલ અને જોડાઈ જવાનું છે યશોભૂમિ ટેક્સટાઇલ સાથે. તો ફ્રેન્ડ્સ, એક જેન્યુઅન મેન્યુફેક્ચરિંગ કંપની સાથે નાની એવી અમાઉન્ટ સાથે જો જોડાવા માંગો છો, તમારા બિઝનેસમાં પ્રોફિટ ડબલ કમાવા માંગો છો, તો સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરીને એકવાર ઇન્ક્વાયરી ચોક્કસ કરશો ને જો પોસિબલ હશે ને તો સુરત આવીને યશોભૂમિ ટેક્સટાઇલમાં એકવાર વિઝિટ તો ચોક્કસ બને જ છે.